નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામના માલધારી સમાજ એવા રબારી સમાજ અને ભરવાડ સમાજ દ્વારા માતાજીની ટેક રાખેલ હતી કે જો શ્રાવણ મહિનાની આઠમ પહેલાં સરઘરા ડેમ ભરી ભરાઈ જાય તો તેઓ માતાજીના વધામણા કરશે. ગામદેવી બુટ માતાજીના વધામણા કરવાની બાધા રાખતા આઠમ શ્રાવણ વદ આઠમના પહેલાં ડેમ ભરાઈ જતા ભરવાડ સમાજ અને રમારી રબારી સમાજ એટલે કે માલધારી સમાજ દ્વારા તેમની ટેક પૂરી કરી હતી અને તેઓ વાજતે ગાતે સામૈયા લઈ અને માતાજીને વધામણા દેવા ગામદેવી બુટ માતાજી ના મંદિરે પહોંચ્યા હતા અને તેમના દ્વારા માતાજીના વધામણા આપવામાં આવ્યા હતા અને તેમને જે જળ ભરી અને લાવ્યા હતા તે જળને માતાજીને ધરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યાની અંદર Lakhtar ગામના ભરવાડ અને રબારી સમાજ એટલે કે માલધારી સમાજની મહિલાઓ, પુરુષો ઉપસ્થિત રહ્યા હતા. નાની નાની દીકરીઓ પણ પોતાના માથે સામૈયા લઈ અને આ શોભાયાત્રાની અંદર જોડાઈ હતી અને તેમના મનમાં એક આનંદ હતો કે તેમને જે બાધા રાખી હતી તે બાધા એટલે કે સરઘરા ડેમ ભરી દેવાની જે બાધા રાખી હતી, કારણ કે તેમના માલઢોરને ખૂબ જ ખૂબ જ તકલીફ પડતી હતી અને તેઓ વગડામાં જ્યારે જતા ત્યારે તેમને આ માલઢોરને જે ખોરાક તરીકે જે ઉગી નીકળે છે તે ઘાસ મળતું નહોતું. આથી તેઓ ભારે પરેશાન, હેરાન પરેશાન થઈ રહ્યા હતા. આથી તેમના દ્વારા આ ટેક રાખવામાં આવી હતી. પરંતુ યોગાનુયોગ અને જ્યાં શ્રદ્ધાનો વિષય હોય તો પુરાવાની ક્યાં જરૂર છે તે મુજબ આ જે તેમને તેમના દ્વારા શ્રદ્ધાપૂર્વક રાખવામાં આવેલી બાધા તે ભગવાને તેમને પૂરી કરી દેતા તેઓ ખૂબ જ આનંદ આનંદમાં હતા અને તેમના દ્વારા આજે આ વધામણા આપવામાં આવ્યા હતા.